નમસ્કાર દર્શક મિત્રો, નવલી નવરાત્રિનું આજે ચોથું નોરતું. ચોથું નોરતું એટલે કુષ્માંડ માતાનું સ્વરૂપ છે. કુષ્માંડ માતા આપણા રોગ અને શોકનું શમન કરે છે. દુઃખ, દરિદ્ર, દર્દ, આદિ વ્યાધિ, પીડાને દૂર કરનારી છે. સૃષ્ટિના સર્જનની અંદર માં જગદંબિકાનું કુષ્માંડી સ્વરૂપે તેનો વાસ છે. માતાજીએ સાત ભુજાઓ ધારણ કરી છે. દરેક ભુજાઓની અંદર કમંડળ, ધનુષ્ય, બાણ, કમળ, કળશ, ચક્ર અને ગદા ધારણ કર્યું છે. માતાજી બધી સિદ્ધિઓ અર્પણ કરે છે, નવો ભંડોળ અર્પણ આપે છે. કુષ્માંડ માતાની પૂજા કેવી રીતે કરવી? કુષ્માંડ માતાને નારંગી રંગ વધારે પ્રિય છે. તેમાં શક્ય હોય તો નારંગી ચુંદડી અર્પણ કરો, નારંગી વસ્ત્ર ધારણ કરો. માતાજીને લવિંગ, એલચી, વરિયાળી અર્પણ કરવી જોઈએ. સાથે કંકુ અક્ષતથી પૂજા કરો, પુષ્પમાલા અર્પણ કરો. નૈવેદ્યની અંદર માતાજીને માલપુવા અર્પણ કરવા જોઈએ. ઓમ ઐમ હ્રીમ કુષ્માંડ દેવ્યૈ નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. માતાજીની સમક્ષ પાન સોપારી પણ અર્પણ કરવી જોઈએ. આ ચોથા નોરતાની અંદર કુષ્માંડ માતાનું જે પૂજા અર્ચના કરે છે તેમના જીવનની અંદર બધા જ દર્દમાંથી મુક્તિ મળે છે. આમ ચોથું નોરતું એટલે કુષ્માંડ માતાનું કહેવામાં આવે છે. એટલે ચોથા નોરતે આપણે માં કુષ્માંડની પૂજા અવશ્ય કરવી જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો.